હોસ્પિટલ વિશે માહિતી આપતા ચેરમેન ડોક્ટર નિર્મલ ચોરારિયાએ યોજાયેલ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું, લગભગ બેતાલીસ વર્ષ પહેલા પંદર પાંચ ઓગણીસો ત્યાસીના રોજ નવ બેડથી શરૂઆત કરનાર નિર્મલ હોસ્પિટલ વિશાળ વટવૃક્ષ બની ગયું છે. રિંગ રોડ ખાતે એકસો વીસ બેડની સુવિધા ધરાવતી હોસ્પિટલ સાથે આ નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ સુરતની જનતાને નવું નજરાણું છે. નિર્મલ હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ આરોગ્ય સેવા ક્ષેત્રમાં સુરતના લોકો માટે ભરોસાનું નામ છે. વિશ્વસનીય અને ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા આપવાની પ્રતિબદ્ધતા સાથે હોસ્પિટલ સુરતમાં આરોગ્ય ક્ષેત્રે નવી સિદ્ધિઓ હાંસલ કરવા માટે કટિબદ્ધ છે. હોસ્પિટલમાં એકસો વીસ બેડની સુવિધાઓ સાથે ચાર અત્યાધુનિક મોડ્યુલર ઓપરેશન થિયેટર. હોસ્પિટલમાં હૃદય વિભાગમાં કેથ લેબ દ્વારા હૃદયને લગતી કોઈપણ બીમારીની સારવાર આપી શકાશે. હૃદયને લગતા ઓપરેશન કરવામાં આવશે. ઉપરાંત હાડકા વિભાગ અને સાંધા બદલવાની સર્જરી, પેટ આંતરડાના રોગને લગતી સારવાર, ઓપરેશન, મગજના રોગનો વિભાગ તેમજ ઓપરેશન, કિડની વિભાગ અને લાગતા વળગતા operation, laparoscopy surgery, general surgery, cancer વિભાગ, પ્લાસ્ટિક અને ક્રિટિકલ અને ટ્રોમા કેર વિભાગ, દાંત વિભાગ, રિહેબિલિટેશન, ફિઝિયોથેરાપી, હેલ્થ ચેકઅપ જેવા જુદા જુદા વિભાગોની સેવા ઉપલબ્ધ રહેશે. એક પોઈન્ટ પાંચ ટેસ્લા એમઆરઆઈ, એકસો અઠ્યાવીસ slice C T scan, mammography, digital X-ray, sonography, T M T, echocardiography, ચોવીસ કલાક કાર્યરત દવાની દુકાન, લેબોરેટરી, એમ્બ્યુલન્સ, ક્રિટિકલ કેરની સુવિધા ઉપલબ્ધ રહેશે. હોસ્પિટલના ઉદ્ઘાટનમાં મુખ્ય મહેમાન ભારત સરકારના જલમંત્રી સી આર પાટીલ સાથે ગૃહપ્રધાન હર્ષ સંઘવી, જંગલ અને પર્યાવરણ ખાતાના પ્રધાન મુકેશ પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા, સાંસદ મુકેશ દલાલ, રાજ્યસભાના સભ્ય ગોવિંદભાઈ ધોળકિયા, સુરત શહેરના સર્વે ધારાસભ્ય, પદ્મશ્રી એવોર્ડથી પુરસ્કૃત શહેરના મહાનુભાવ, શહેરના અન્ય પ્રતિષ્ઠિત અગ્રણીઓ હાજર રહેશે. પ્રેસ કોન્ફરન્સમાં ડોક્ટર નિર્મલ ચોરરિયા અને વિનોદ ચોરારિયા, ડોક્ટર કુશલ ચોરારિયા, સૌમ્ય ચોરારિયા, ડોક્ટર પ્રદીપ પેઠે, ડોક્ટર વિજય શાહ, જતીન જોશી હાજર રહ્યા હતા.
મિત્રો નમસ્કાર. હું ડૉક્ટર નિર્મલ ચોરડિયા, ચેરમેન, નિર્મલ ગ્રુપ હોસ્પિટલ અને બાળકોનો ડૉક્ટર છું. છેલ્લા બેતાલીસ વર્ષથી નિર્મલ હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરું છું. સત્તરમી નવેમ્બર સવારે દસ વાગે અમે નિર્મલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું અડાજણના એલપી સવાણી રોડ વિસ્તાર પર ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. આ હોસ્પિટલ એકસો વીસ બેડની છે, જેમાં સુપર સ્પેશિયાલિટી સુવિધા પૂરી પાડવામાં આવશે. એમાં cardiac unit, neurology unit, urology, nephrology unit, orthopedic અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજીના પાંચ મુખ્ય સુપર સ્પેશિયાલિટી વિભાગની સેવા આપવામાં આવશે અને એ સિવાય દરેક સેવા ચોવીસ બાય સેવન, ચોવીસ કલાક ઉપલબ્ધ રહેશે, જેનાથી અડાજણ વિસ્તારના લોકોને એનો વધુને વધુ લાભ મળે. આપ સૌનો સહકાર એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.